શું ભાઈ, શાંતિ?
હો હો, શું હાલું બોલો?
હવે હાલવામાં તો હાલ રહેવા છે તમે.
તો
મારે તમને એક વાત કહેવી છે, તમને કદાચ આ વાતની ખબર નહીં હોય.
બોલો બોલો. ના હોય જ કે વળી તાર
આપણે બે જણા માઈશાઈ છે, માઈશાઈ.
ચાર નહીં લે માઈશે, મેં તો તને પહેલી વખત પાડ્યો છે.
એવું છે?
હા,
મારો બેટો અરે મોન છે નહીં હો.
તારે હા
એમ નહીં, આપણે બે માઈશાઈ છે, તમને ખબર નહીં હોય.
ખબર તો નથી જ કે તારે.
એવું છે? તો હું તમને સમજાવું.
સમજાવો.
તમે તારે મોમાન ઘર ચિયા ગોમ?
પેલા ગોમ
તો મારે પેલા ગોમ છે.
એમ
ઓવે, આપણે બે માઈશાઈ છે કે નહીં?
એમને માસી છે ને આલ્યા પેલા ગોમ છે માર તો.
ચમ લ્યા? તો મારે પેલા ગોમ જ છે.
ચિયા ગોમ?
પેલા ગોમ.
એટલે પણ મારે પેલા ગોમ છે એમ.
હા, તો મારે પેલા ગોમ છે. ઓવે, માઈશાઈ છે કે નહીં?
ઉવે ઉવે,
તો રોમ રોમ કરો.
રોમ રોમ.
હવે હું એમ કહેતો તો, હવે બે બુધાલા લાલો હેડો તારે બાચી.
હા, બાકી નહીં મળે.
એટલે માઈશાઈ છો
માસી હોય કઈ કઈ હોય તારે કેમ ના હોય?
ચમ? એટલે કાંઈ કાંઈ તો ના હોય, માઈશાઈ હોય.
મારે નથી આલું તારે પોહલાવા છો ના મેં પડે.
એવું છે? હાલ કે એટલે માઈશાઈ છે એટલે હેડ તાર એક બુધાલાલ.
એક જો વળી બે આલુ પડી તારે એમ તો.
એવું છે એમ?
તારે તારે હેડ હેડ સોરી મની વાત કરે છે.
તો લાય તારે બે હાલ રે હેડ. એવું છે એમ? નહીં હાલ એમ?
શું પાલ્યું હોય?
એવું છે એમ ને?
જેના છોકરા પાલ્યા એટલે લેવા નથી.
માઈશાઈ બગડ્યો, માઈશાઈ બગડ્યો હો ભાઈ.
અમે કોઈ માસી નથી, તમે તાર જો હળો. ઉવે, સુખ શાંતિ રહેવાના તો પૈસા લઈને આવો હળો.
એવું છે એમ ને? એવું છે એમ ને?
ઉવે,
કુણીએ ગોળ ના સોટ્યો.
ના જ ચોટે કે મફત હું ખાવું છે ભાઈ.
હા.
આટલા દાડા અમદા આવતા ન જો મન પાડી ગયા એટલે મારા કાકો હતા એટલે નતા આવતા. હા, ગાભા કાઢી દઈશું ગાભા. મન પાડી ના તો ગાભા કાઢી દઈશું. હવે.